હેલો ગુજરાતીઓ, તો આજે આપણે કરવાના છીએ આ મિની બસની ઓફરોડિંગ જુનાગઢ to સોમનાથ. વચ્ચે આપણે ગીરમાં પણ જવાનું છે ને આપણે થોડી ઘણી ઓફરોડિંગ પણ કરશું. તો ચાલો આપણે પહેલાં આપણે પેસેન્જરને બેસાડી લઈએ, પછી આપણે લોંગ ડ્રાઈવમાં નીકળી જઈએ. ચાલો હાલો, જુનાગઢ સોમનાથ, જુનાગઢ સોમનાથ. હાલો બેન, આવી જજો, પછી કહેતા નહીં રહી ગયા. ચાલો આપણી બસ ભરાય અને આપણે જુનાગઢથી ડાયરેક્ટ નીકળી જવાનું. જો આ છે આપણું જુનાગઢનું બસ સ્ટેન્ડ, એક જ બસ ઊભી છે જુનાગઢમાં. ચાલો તો આપણી બસ ભરાઈ ગઈ છે, હવે આપણે અહીંથી નીકળીએ. આપણી બસ નીકળી ગઈ છે, જુનાગઢ બસ સ્ટેન્ડની બહાર જાય છે. હું તમને લોકેશન બતાવું જુનાગઢ બસ સ્ટેન્ડનું. જો આ છે આપણું જુનાગઢનું બસ સ્ટેન્ડ, એક નંબર બસ સ્ટેન્ડ છે. ફૂલ મોજ જ કરવાની છે આપણે. ચાલો તો આપણે બસ સ્ટેન્ડની બહાર નીકળી ગયા છીએ. આપણે અહીંથી ગાડી ઉપાડી લીધી છે આપણી મિની બસને. હવે આપણે ડાયરેક્ટ જવાનું છે, યુ ટર્ન મારી લઈ પહેલાં અહીંથી અને આપણે સિટીની બહાર નીકળી જાય. જોકે આપણે આ મિની બસ 15 લાખમાં લીધી છે અને આપણે 75,000નો ફેરો લીધો છે. બધાને ઓફરોડિંગ કરાવવાનું છે એટલે આપણે નીકળી ગયા છીએ. હવે થોડીક વારમાં આપણે સિટીની બહાર નીકળી જઈશું. ઘડીક વાર આપણે ઊભી રાખી, બધાય પાન માવો જે ખાવું હોય, કોલ્ડ ડ્રિંક લેવું લઈ લેજો. ને હું આપણો માવો બાવો ખાઈ અને આપણી ઓફરોડિંગ ચાલુ કરી. એમાં 2-3 જાતના રસ્તા આવશે. એક તો ફૂલ ડેન્જર, કોઈ જોયો નહીં, એમાં બે ગાડી ઓવરટેક ન કરી કે એવા ફૂલ ડેન્જર રસ્તામાં આપણે જઈશું. જો આ જુનાગઢના ઘઉં, ઘઉં નહીં મગફળી, સોરી મગફળી વાવી છે. અહીંથી આપણી જર્ની સ્ટાર્ટ થાય છે. ધીમે ધીમે જાય આપણે. રસ્તો ફૂલ ડેન્જર છે. અત્યારે તો 92ની સ્પીડમાં જાય છે. ઓફરોડિંગને એવો ખતરનાક એવો રસ્તો છે ને કે જેમાં હાવ ધીમી ધીમી જ ગાડી હાલે, ફૂલ ખતરનાક રસ્તો. આપણે ધીમે ધીમે આપણી ગાડી સવારી આગળ કરશું. આમાં ઓવરટેક કરવી થોડીક મુશ્કેલ છે. આ જો એ અડાડી દીધી આપણે, તો ભાઈ મૂકે નહીં કોઈને, ઓવરટેક તો કરવી જ પડે. હાલો આની ઓવરટેક કરી નાખી. જો તમે રસ્તો પુલ ઉપરથી આપણે જવાનું છે, પછી ઓફરોડિંગ પણ કરશું આપણે આમાં. ધીમે ધીમે હાલ્યા જાય. રસ્તો એવો છે ને ઓવરટેક કરવી થોડીક મુશ્કેલ પડે, એટલે આપણે ધીમે ધીમે હાલ્યા જાય.
લાઇટું બાઇટું ચાલુ કરી નાખી, એ દેખાય છે નહીં, વળી ખાણ બાણમાં ઉતરી જાય આપણી ગાડી. અને આપણે 51 પેસેન્જર ભર્યા છે, ખોટા મરી જાય એના કરતાં ધીમે ધીમે જવા દે. જો આગળ એક ખટારો અને એક બસ જાય છે, આપણે ઓવરટેક તો કરવી જ જોઈએ છે, નકર આગળ જઈને આપણે ઓફરોડિંગ કરવામાં નડશે. થોડીક જગ્યા દઈએ, બે ત્રણ હોરન મારવા જોઈએ છે. એક તો રાતનો ટાઈમ છે એટલે અંધારું ફૂલ થઈ ગયું છે. તમે આસપાસનો આમ નજારો જુઓ, જુનાગઢનો નજારો, ફૂલ વળાંક આવે છે. એટલે આપણે ગાડી થોડીક ધીમે ધીમે હલાવશું, કે ખાઈમાં ઉતરી જાય એના કરતાં ધીમે ધીમે હલાવશું. હાલો તો આપણે જુનાગઢની બહાર નીકળી ગયા છીએ. હવે ઓફરોડિંગ ચાલુ થાય છે આપણું. એકદમ ફૂલ ખતરનાક રસ્તો, હાવ ધીમે ધીમે હાલે. ફૂલ તો ઓવરટેક તો કરી જ ન શકી, પણ આપણે ઓવરટેક કરી નાખી. હાલો આ બસની, નકર આગળ જતા નડશે, પણ ન કરવા દીધી એને. એ બસ આગળ હલવાઈ ન જાય તો સારું. એ હા, બ્રેક તો લાગી છે. જો એકદમ ખતરનાક રસ્તો છે. જીરીક જો જીરીક બહાર નીકળે ને તો આપણે પડી જાય હેઠે, ગાડી હારે બધાને લેતા જઈએ. જુઓ તમે લોકેશન. હાલો બસવાળાએ લઈ લીધી છે, તો આપણે ધીમે ધીમે આગળ લઈ લઈ, ધીમે ધીમે જઈશું. એ ગઈ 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 રહી ગઈ. હાલો બચી ગયા આપણે. ધીમે ધીમે જઈશું, બહુ સ્પીડમાં નહીં હલાવી, ક્યાંક વળી આપણે પડી જાય. ધીમે ધીમે ગાડી જવા દીધી છે. ફૂલ ખતરનાક વળાંક છે બધાય. ક્યારેક ક્યારેક તો નીચે ગાડી અડી જાય છે, આપણી મિની બસ અડી જાય છે. ફૂલ ખતરનાક વળાંક, ઓફરોડિંગનો સ્પેશિયલ જુનાગઢ ગીર ના સ્પેશિયલ વળાંક. ધીમે ધીમે જવા દઈ. જોકે આગળ ઘણા વાહન નીકળી ગયા છે, આપણે ધીમે ધીમે આગળ જતા જાય, હોરન મારતા જાય. જો એકદમ ફૂલ ખતરનાક વળાંક. અને વરસાદે ચાલુ થઈ ગયો છે. આંબાલાલભાઈ પટેલે આગાહી કરી હતી, વરસાદે ચાલુ થઈ ગયો છે. ધીમે ધીમે આપણે જાય આગળ. ફૂલ ડેન્જર વળાંક છે. ધીમે ધીમે 10 20 10 20 પહેલાં જ ગેરમાં આપણે ગાડી હલાવવી પડે છે. વળાંક ફૂલ છે, ઓફરોડિંગ ફૂલ થાય છે, ફૂલ મોજ હો. મોરે મોરો દેવાની જ વાત છે, પણ અત્યારે મોરે મોરો ન દેવાય, અત્યારે ધીમી જ હલાવવી પડે, ક્યાંક આપણે ખાઈમાં પડી જાય. એટલે ધીમે ધીમે આપણે જવા દઈ.
જો તમે એક રસ્તો જુઓ, તમે ઊંચો નીચો ને ખાબડ ખૂબડ, જેમ આપણે ગુજરાતના રસ્તા છે એવી રીતે જ છે. રોડ બોર્ડ નીકળી ગયા છે વરસાદ આવ્યો એમાં. એ ધીમે ધીમે આપણે વળાંક લઈ લઈશું. ફૂલ રસ્તા જો આ કોકના ટાયર ગહાણા છે, પટ્ટા પડી ગયા છે અને આગળ બસ ઊભી છે એટલે આપણે ઊભી રાખવી પડશે. ઓહો, આગળ તો એક બસ ઊંધી પડી ગઈ છે. હવે આપણે આગળ જઈશું કે આપણે ઓવરટેક તો કરવી જ પડશે આની. જો લોકેશન જુઓ તમે, વચ્ચોવચ્ચ ગાડી આડી થઈ ગઈ છે, બસ આડી પડી ગઈ છે. આપણે ઓવરટેક તો કરવી જ જોઈશે આ બસની. જો આપણી આ ગાડીનું ઇન્ટરિયર છે ને એક નંબર. તો હવે આપણે ધીમેકથી આ બસની ઓવરટેક તો કરવી જ જોઈશે. થોડીક ધીમે ધીમે આગળ જવા દઈ. બસ તો આગળ પડી છે, આગળ કંઈક પડ્યું ન હોય તો સારું છે, નકર તો વહમું લાગશે થોડુંક. તો ગાડી તો ગહે છે આપણી, થોડોક ખર્ચો આવશે આપણે. હાલો નીકળી ગઈ. હાલે આગળ તો એક ગાડી ઊભી છે, એ ગાડીને તો મોરે મોરો દેવો પડશે હવે. મોરે મોરો હો, દેવાતભાઈનું મોરે મોરો. હાલો મોરે મોરો દઈ દીધો છે. થોડીક આ બાજુ ઠોહો મારી દઈને એટલે બસ ઓલી બાજુ પડી જાય તો આપણે નીકળી જાય આગળ. હાલો બસ તો જવાની તૈયારીમાં છે, નીચે પણ રહી ગઈ. જુઓ તમે, આખી બસ ત્રાહી થઈ ગઈ છે. પણ આપણે હવે પાડવી નથી, આપણે થોડીક સાઈડમાંથી નીકળી જાય. આપણે દરવાજા ખુલી ગયા છે આપણી ગાડીના, મિની બસના દરવાજા ખુલી ગયા છે. તો ગાડી તો ગઈ હેઠે, પણ બસ રહી ગઈ છે. જગ્યા છે તો આપણે થોડીક સાઈડમાંથી લઈ લઈ. ચાલો આપણે અહીંથી નીકળી ગયા છીએ. તો ધીમે ધીમે આપણે આગળ જઈશું. તમને વિડીયો ગમે તો આપણી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે મોરે મોરો જ જવાનું છે. ધીમે ધીમે આગળ વધશું આપણે. ફૂલ વળાંક છે યુ ટર્નમાં, એટલે આપણે હાવ ધીમે ધીમે જવું પડે, ક્યાંક ખાઈમાં ગરી જાય આપણી ગાડી. ધીમે ધીમે હાલતા જઈશું. પાછી પડે છે ગાડી આપણી. જો તમે લોકેશન જો, ગાડી કેટલી વાહે ગાડી ઊભી છે, બસ એ ત્રાહી થઈ ગયેલી પડી છે. ટ્રાફિક ફૂલ જામ થઈ ગયું છે, પણ આપણે ધીમેકથી મોરે મોરો દઈ ને આગળ નીકળી ગયા. હવે ધીમે ધીમે જઈશું આપણે આગળ. જોકે હવે ગીર પૂરું થવા આવ્યું છે. ગીરનું ઓફરોડિંગ હવે થોડીક વારમાં પૂરું થઈ જાય, પછી થોડો ઘણો હાઈવે આવશે અને આડા હવરા ગીરના રસ્તા આવશે. પછી ડાયરેક્ટ આપણે સોમનાથ હો, શંકર ભગવાનના મંદિરે. એ આપણે બધા 51 પેસેન્જર ઉપાડ્યા છે, બધાને ત્યાં ઉતારી દેવાના છે. તો ધીમે ધીમે આપણે હાલતા થઈશું. વળાંક ઝાઝા છે, ફૂલ ઓફરોડિંગવાળો રોડ છે, ક્યાંક મોરે મોરો ન દેવાઈ જાય એટલે ધીમે ધીમે આપણે જવા દઈએ.
જો દોસ્તો, કેવા રોડ છે, એકદમ સુમસાન, કોઈ છે નહીં ને એ ધીમે ધીમે જવું પડે. હજી આગળ જો, હજી આ રસ્તો પૂરો જ નથી થતો, પણ આપણે શું ઓફરોડિંગ કરી છે એ ધીમે ધીમે હાયલા જાય. ક્યારેક ક્યારેક વળી ફટકી લાગી જાય છે, પણ ધીમે ધીમે હાયલા જાય આપણે. ફૂલ ઓફરોડિંગ. જો બધી બે બાજુ નદી અને વચ્ચે જ એક રોડ છે. અહીંથી આપણું ઓફરોડિંગનું પૂરું થાય છે, તો એ થોડોક હાઈવે આવશે એટલે એ ધીમે ધીમે હાયલા જઈશું. ડામરનો રોડ તો આવી ગયો છે, એટલે હવે એને ધીમે ધીમે, ના હજી નથી આવ્યો, હવે આવશે ડામરનો રોડ, એટલે ધીમે ધીમે હાયલા જઈશું આપણે. જો તમે, એકેય ગાડી વાહે નથી આવતી, એક ગાડી વાહે પાછળ આવે છે, બાકી બધા એમાં ટ્રાફિકમાં અટવાઈ ગયા છે. આપણે ધીમે ધીમે આગળ હાલતા થાય. અને આપણી ગાડીની હેલ્થ પણ 45% જ વધી છે, એટલે એ ધીમે ધીમે હાયલા જાય. જુઓ તમે, બે બાજુ પહાડને વચ્ચેથી આપણી બસ જાય હો, મિની બસ, ધોરીને બ્લુ હો, મોરે મોરો જ જવાની વાત છે. ચાલો હવે લાઇટો આવી ગઈ છે, થોડીક સ્ટ્રીટ લાઇટો નાખી છે અહીંયા, ધારાસભ્ય કોઈ ખારા હશે, સ્ટ્રીટ લાઇટો આમાં નાખેલી છે, એટલે થોડુંક અંજવાળું પડે છે, એટલે ધીમે ધીમે આપણે હાયલા જાય. ફૂલ વળાંક હારે ધીમે ધીમે હાયલા જાય. ક્યારેક ક્યારેક ગાડી ગહાઈ જાય છે, પણ અમે ખર્ચો તો કરવો જ પડશે હવે ગાડીમાં, કે બે ત્રણ જગ્યાએ અડી ગઈ છે અને આપણે બસ હારે ભટકાડી હતી, એટલે ગાડીમાં ખર્ચો તો કરવો જ પડશે. એને ધીમે ધીમે હાયલા જાય. ક્યારેક ક્યારેક ફટકી મારી લઈ, ત્યાં વળાંક આવી જાય છે, ફૂલ સ્પીડમાં આવે ને ત્યાં એક વળાંક આવી જાય, લઈને ધીમે ધીમે મોરે મોરો હાયલા જાય. ચાલો આપણે હવે થોડાક ટાઈમમાં ગીરની બહાર નીકળી જઈશું અને ડાયરેક્ટ સોમનાથ વાળો હાઈવે પકડી અને પેસેન્જરને સોમનાથ ઉતારી દઈશું. એ ધીમે ધીમે હાયલા જાય. ફૂલ ખતરનાક વળાંક આવે છે બધાય, એટલે એને માઇન્ડ લીવર લાગે ત્યાં તો પાછું બ્રેક મારવાનું થઈ જાય. ધીમે ધીમે હાયલા જાય આપણે, હોરન મારતા જાય અને હાયલા જાય આપણે. થોડોક ટાઈમ જ છે, હમણાં સ્ટ્રીટ લાઇટો નાખી લાગે છે એટલે થોડીક પ્રકાશ પડે, નકર ફૂલ અંધારું જ હોય. અને આ ફૂલ હેવી રસ્તો લીધો છે આપણે, ખતરનાક. આમાં ઓવરટેક કરવી હોય ને તો વહમું લાગે, એવો ખતરનાક રસ્તો છે. તો આપણે હવે ધીમે ધીમે હાયલા જાય.
75ની સ્પીડમાં આપણે જાય છીએ અત્યારે. ધીમે ધીમે જઈશું, બહુ નહીં ટપાડી, રસ્તા ફૂલ ડેન્જર છે. એને ધીમે ધીમે ચોથા ગિયરમાં હાલ્યા જાય. માન મજા આવે ત્યાં એક વળાંક આવી જાય છે, સ્પીડ હાવ ધીમી થઈ જાય. પણ આપણે મોરે મોરો જ જવાની વાત થાય છે, કારણ કે આપણે મિની બસ આ 15 લાખમાં લીધી છે, 75,000નો આપણે ફેરો માર્યો છે, 25,000 આમાં વાપરી નાખશું, થઈ જશે નવી. તો 70ની સ્પીડે જાય છે આપણે. હમણાં આપણે થોડી વારમાં ગીરની બહાર નીકળી જઈશું વળાંકમાંથી, સીધા ડાયરેક્ટ સોમનાથ, સોમનાથ સિટી હોરા થઈ ડાયરેક્ટ ઉતારી દેવાના બધા પેસેન્જરને. 51 પેસેન્જર ભર્યા છે. ફેરો આપણે સ્પેશિયલ રાતનો જ લીધો છે. ક્યારેક આપણે દિવસનો ફેરો લઈશું, દિવસનો ઓફરોડિંગ કરવા જઈશું ગીરની અંદર. ત્યારે ધીમે ધીમે જાય છે, ફૂલ વળાંક છે એટલે થોડીક ધીમી હલાવશું આપણે. અને આપણી ગાડી થોડીક ડેમેજ થઈ ગઈ છે, 45% જ હેલ્થ રહી છે આપણી ગાડીની. આપણે ધીમે ધીમે જવા દે. હાલો તો આપણે ગીરની બહાર નીકળી ગયા છીએ. હાઈવે આવી ગયો છે સોમનાથવાળો, એટલે આપણે થોડુંક અહીં લીવર મારી દઈશું, પાંચમો ગેર પાડશું તો થોડાક આપણે વહેલા પહોંચી જાય. જો આ ગીરની પાસે મગફળી આવી ગઈ છે. રિટર્નમાં આપણે એક એક છોડવો ઉપાડતા જઈશું ને એને ખાતા ખાતા હાલ્યા જઈશું. હાલો તો હવે સોમનાથવાળો બાયપાસ આવી ગયો છે, તો આપણે અહીંથી યુ ટર્ન લઈ સર્કલ ફેરવી ડાયરેક્ટ સોમનાથ સિટીમાં કરી જાય. તો ધીમે ધીમે આપણે નીકળી જાય, આખો યુ ટર્ન લઈ લઈએ. બસ ધીમેથી અહીં વળાંક વારી અને સોમનાથ સિટીમાં આપણે એન્ટર થઈ ગયા છીએ. રાત પડી ગઈ છે, રાતના 3 વાગી ગયા છે. આપણે બસ સ્ટેન્ડે બધાને ઉતારી અને આપણો ફેરો પૂરો કરશું 75,000 વાળો. એને ધીમે ધીમે હાલ્યા જાય, 80ની સ્પીડે આપણે જાય અને આગળ રેડ સિગ્નલ આવી ગયું છે, તો ઘડીક વાર આપણે સોમનાથમાં ઊભા રહી.
ઘડી કાંઈ ઊભી રાખી દઈએ આપણે. જો આપણું ઇન્ટિરિયર ગાડીનું ગ્રીન સિગ્નલ થઈ ગયું છે, તો આપણે થોડીક ફટકી મારીને બધાની ઓવરટેક કરી લઈ. આપણે સીધે જ જવાનું છે. જો આ સોમનાથ સિટી હો, એક નંબર, કાંઈ ન ઘટે હો. હાલો તો જો આપણે આગળ જો રેડ એરિયો દેખાય છે ને આપણે બધા પેસેન્જરને ઉતારવાના છે. એના માટે આપણે વળાંક વારી આગળથી વળાંક લઈ લઈશું અને આ બધાને ઉતારવાના છે. આપણે થોડુંક આગળ જઈને એકાદ કિલોમીટર વળાંક આવશે, ત્યાંથી યુ ટર્ન લઈ અને રિટર્ન પાછા આવશું. તો આપણે સોમનાથ સિટીમાં એન્ટર થઈ ગયા છીએ. એને હરવે હરવે જવા દઈ. સિટીમાંથી હવે અંદર તો એન્ટર થઈ ગયા છીએ આપણે. બસ હવે એક યુ ટર્ન આવે એટલે ત્યાંથી આપણે એક યુ ટર્ન લઈ લઈ અને પાછા બધા પેસેન્જરને ઉતારી દઈ. અહીંયા હોસ્પિટલ આવી છે એક. હાલો યુ ટર્ન તો આવી ગયો છે. અહીંથી આપણે એક યુ ટર્ન લઈ લઈ. આગળ રેડ સિગ્નલ હતું, ગ્રીન થઈ ગયું છે, પણ આપણે આગળ જવા નથી. આપણે અહીંથી યુ ટર્ન લઈ લઈ, ધીમે ધીમે યુ ટર્ન લઈ અને જવા દઈ ધીમે ધીમે. એ ગાડી અડી ગઈ છે, વાંધો નહીં, પણ કાંઈ થઈ છે નહીં. ધીમે ધીમે જવા દઈ. કે બહુ લોદા લીધા છે ગીરમાં. આપણે ઓફરોડિંગ કરી એટલે ઘણા લોદા આવ્યા છે પેસેન્જરને. પણ હું ફૂલ મોજ કરી આપણે ગીરમાં, કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે. હાલો તો થોડીક લીવર મારી દે થોડુંક, એટલે વહેલા આપણે પહોંચી જાય. હાલો યુ ટર્ન મારી લીધો છે આપણે. અડધો કિલોમીટર જેવું હશે એટલે આવી ગયા. હાલો આપણે હાલો પેસેન્જરને આપણે અહીં ઉતારી દેવાના છે અને પછી જોઈએ આપણે કેટલીક ગાડી હલાવી છે, કેટલું વેરેન્ટેજ આવ્યું છે. તો 134 મિનિટ હલાવી છે.